કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા પર મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કૌભાંડ સામેલ હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. વિપક્ષી દળો બીજેપી અને જેડીએસના ધારાસભ્યો આ મુદ્દા પર વિધાનસભામાં ચર્ચાની માંગ સાથે વિધાનસભા ભવન પર રાતોરાત ધરણા કર્યા, કે જે બાદ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલ વિડીયોમાં વિધાનસભામાં વિપક્ષના નેતા આર અશોક અને અન્ય નેતાઓ વિધાનસભામાં સૂતા જોવા મળી રહ્યા છે. વિશ્વનું કહેવું છે કે વિપક્ષનું કહેવું છે કે એમયુડીએ કૌભાંડમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયા, તેમના પરિવારના અન્ય સભ્યોના નામ પણ સામેલ છે. તેમણે વિધાનસભા સત્ર દરમિયાન આ અંગે ચર્ચા કરવાની માંગ કરી હતી, જ્યારે પરવાનગી આપવામાં આવી ન હતી ત્યારે કોંગ્રેસ સરકાર મુખ્યમંત્રી અને વિધાનસભા અધ્યક્ષ યુટી ખાદર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને ધરણા પર બેઠા હતા. વિરોધ પક્ષનું કહેવું છે કે તેઓ ગુરુવારે પણ વિરોધ ચાલુ રાખશે. વિરોધ પક્ષનું કહેવું છે કે એમયુડીએ કૌભાંડમાં શંકાની સોય રાજ્યની સૌથી મહત્વની વ્યક્તિના પરિવાર તરફ રહી છે, એટલે કે આ કેસમાં તપાસમાં અનિયમિતતાનો પણ આક્ષેપ કર્યો હતો. તપાસ માટે રચાયેલી સમિતિ પણ રાજકીય લાભથી પ્રેરિત હોવાનું કહેવાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.